આવે ઈ જ છે ને?
ધીરુભાઈ સોડિયા લાગે.
ધીરુભાઈ.
હા.
ભાઈ આપણે અહીંયા ટ્રેક્ટર રાખવા આવ્યો છે.
હે? નાય. હા, ધીરુભાઈ ના ઓલે ગાડી લઈને નથી નીકળતા, ટાટા ગાડી લઈને ઈવડાઈ એને નથી ઓળખતા? તો તો બહુ કીધી તમે.
એક વાર બે બાપ દીકરા નામ કાઢી વાડી આવી આમ.
હા, એની વાડી 3-4 ઠેકાણે છે, 60-60-70 વીઘા છે. હા. ઓ હા, હા, ફાગુ દે તે પોહણ થાય ને. હાણા જવું
નોંધન જઈ.
રોંડાના માલ માં નવરાઈ મળે તો માલ વાહે તો આણા અત્યારમાં કોઈ નથી લાગતું. હા, તે ઓલી કોરા આગા આગા ડુંગરા. હાણા હું તો હમણાં જ ગયો તો, તમે નહીં ગયા?
હું તો એવું પેટી નહીં ગયો.
હે? હમ.
તો 11 મઠવાડીમાં ના.
હા, મેં તો એક મંદિર છે ના ગયા આ ઉપર ડુંગરામાં?
હા, 11 મઠવાડી છે ને.
ના.
ત્યાં તો ઓલું છે, હેડંબા છે ને.
ના, ઓલા દાઈણ દાદા નું કે એવું મંદિર છે. ઓલી પાસે મોમાઈમાનું મંદિર. આ ડુંગર પાસે ઓલું મંદિર નથી ઓલી ઈ દેખાડો મંદિર. અત્યારે આખું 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 થઈ ગયું, કાંઈ નથી. હાવ નગરું જંગલ જેવું થઈ ગયું, ના ચડાય એમ જ નથી. આ બાજુ અહીંથી બેહું ઈ દેવો, અહીંથી બેહું ચડી દે. હા, આ બાજુ ડુંગરો ધરો હા, ઠેઠ ઉપર.
કહેવાય છે.
હા, તે હેવાયો છે ને કે થરું ચડી દે. પાણા ઓલા પાણા. હું તો ગયા, હું કો આય મજા આવશે. પવન હારો આવે ને.
બાલુભાઈ કેમ હુર ખાઈ ગયા કહો? એને ઝટકા અર્થિંગમાં પાવર વહી જાય. એ કે અર્થિંગમાં મારે કે કેવું ઝટકા છે, ટપ ટપ ઉતરી જાય જમીનમાં ઉપર, અર્થિંગ થોડો બોલે વહી જાય. એને કીધું નું કીધું હું રિપેર કરાવી નાખો તું તારે, આપણે ખોટું શું કોક ને હે સારી સલાહ આપવાની. તે કે ના એમાં થોડો ખર્ચો કરાય, ઝટકા આવે તો કાંઈ વાંધો નહીં. હું કહું
વાય એટલે એટલા ઊંચા વાય ક્યાં આવે?
હે વાયર એટલે આમ તમારે રોજડું હેઠે જ નીકળી જાય.
આને માં કરાવી છે પણ બે દિવસ થયું.
કોને? હા,
જમીન સારી.
ઓલા હવે તો ડુંગળી વાવી લાગે એને હારી વી ગયો. ઓલી પા હારી વી ગઈ. મનુ કાકાને એને હારી દેખાય નહીં તો અહીંથી.